નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગરના બહુચર્ચિત ટ્રિપલ મર્ડર કેસમાં આજે આરોપીને કોર્ટમાં રજૂ કરી તેના નાર્કો ટેસ્ટની માંગણી કરવામાં આવી હતી. નાર્કો ટેસ્ટની માંગણી જે કેસમાં કરવામાં આવી છે તે કેસ દર્શકોને યાદ કરાવું તો ભાવનગરના વન વિભાગના અધિકારી શૈલેષ ખાંભલાનો આ કેસ છે. શૈલેષ ખાંભલા એ પોતાની પત્ની અને બે બાળકોની હત્યા કરી તેની લાશને ઘરના ફળિયામાં દાટી દઈ ફરાર થઈ ગયો હતો. પરિવારને, કુટુંબને અને સમાજને ગુમરાહ કરનારા આ શૈલેષ ખાંભલા સાચું બોલે છે કે ખોટું બોલે છે, તેણે હત્યામાં કોઈની મદદ લીધી હતી કે નહોતી લીધી, તેની પ્રેમિકાનો જે મામલો ઊભો થયો છે તે બાબતમાં પણ હજુ પોલીસને શંકા છે અને એટલા માટે જ પોલીસ આ કેસમાં શૈલેષ ખાંભલા ક્યાં ક્યાં ખોટું બોલે છે અને શું શું હકીકત છે તે જાણવા માટે તેનો નાર્કો ટેસ્ટ કરાવવા માંગે છે. જોકે નાર્કો ટેસ્ટમાં એ બાબતો રહેલી છે કે જો આરોપીની મંજૂરી હોય તો જ તેનો નાર્કો ટેસ્ટ થઈ શકે, અન્યથા તેનો નાર્કો ટેસ્ટ થઈ શકતો નથી. આજે ભાવનગર પોલીસ શૈલેષ ખાંભલાને લઈને કોર્ટમાં ગઈ હતી અને જજ સમક્ષ તેને રજૂ કરી તેના નાર્કો ટેસ્ટની માંગણી કરી હતી, જેની સામે શૈલેષ ખાંભલાના વકીલે અને શૈલેષ ખાંભલાએ વાંધો ઉઠાવી તે નાર્કો ટેસ્ટ કરાવવા માંગતો નથી તેવી વાત કરી હતી. જોકે કોર્ટે શૈલેષ ખાંભલાને 3 દિવસનો સમય આપ્યો છે અને બુધવાર સાંજ સુધીમાં શૈલેષ ખાંભલાએ આ બાબતે વિચારણા કરી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે શું તે તૈયાર છે કે નહીં તે સહિતની બાબતો સ્પષ્ટ કરવી પડશે. જો શૈલેષ ખાંભલા નાર્કો ટેસ્ટ કરવા માટે હા પાડશે તો ભાવનગરના આ બહુચર્ચિત ટ્રિપલ મર્ડર કેસમાં આરોપીનો નાર્કો ટેસ્ટ થશે, જે મહત્વપૂર્ણ કડી બનશે.